ભાવનગર શહેર અને શિહોરમાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગરના નામાંકિત બિલ્ડર્સ, જ્વેલર્સ અને શિહોરમાં તમાકુના વેપારીઓને ત્યાં IT વિભાગના દરોડા. ભાવનગર શહેર અને શિહોરમાં IT વિભાગે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગરના બિલ્ડર્સ, ચીપ બેકર્સ, તમાકુના વેપારી તેમજ સોનાના શોરૂમ ધરાવતા સોનાના વેપારીઓ IT વિભાગની ઝપટે ચડ્યા, જેમાં સુમેરુ ડેવલપર્સના ગિરીશભાઈ શાહ, સોની દ્વારકાધીશ વીરચંદ, કમલેશભાઈ શાહ, ધોળકિયા ટોબેકોવાળા તેમજ શિપ બ્રેકર નાઝીરભાઈને ત્યાં IT વિભાગની ટીમે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. ભાવનગર અને શિહોર સહિત કુલ 30 જગ્યાએ હાલ IT વિભાગે પોતાની કામગીરી હાથ ધરી છે, ત્યારે વેપારી આલમમાં અને બિલ્ડર્સ લોબીમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.